દાહોદમાં દાઉદી વહોરા સમાજના લોકોએ સત્યોતેર યુનિટ રક્તદાન કર્યું. દાહોદમાં મોટી સંખ્યામાં દાઉદી વહોરા સમાજના લોકો વસવાટ કરે છે અને તેમના ધર્મગુરુ ડૉક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબની ઉંમરમાં વધારો થાય તે નિયતથી અને આઝાદીના અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સેફી હોસ્પિટલ અને યુનિટી ફાઉન્ડેશનના સહિયારા સંયુક્ત ઉપક્રમે ઝાયડસ મેડિકલ એન્ડ કોલેજના સૌજન્યથી વહોરા સમાજના લોકોએ રક્તદાન માટેનો કેમ્પ યોજી અને ઝાયડસમાં રક્તદાન કરવામાં આવ્યું હતું. જેમાં દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ સામે આવેલા સેફી હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં દાઉદી વહોરા સમાજની મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં રક્તદાન કેમ્પમાં હિસ્સો લેવા માટે આવ્યા હતા. સેફી હોસ્પિટલ અને યુનિટી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા રક્તદાન કેમ્પમાં દાઉદી વહોરા સમાજના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું, જેમાં ઝાયડસ હોસ્પિટલને સત્યોતેર યુનિટ રક્તનું દાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ રક્તદાન કાર્યક્રમ દાઉદી વહોરા સમાજના ધર્મગુરુ ડૉક્ટર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબની ઉંમરની ઉંમરમાં વધારો થાય તે નિયતથી અને આપણા ભારત દેશમાં આઝાદીનો અઠ્યોતેરમાં પર્વની ઉજવણીના ભાગરૂપે લોકોને રક્તનું દાન કરી અને લોકોની જિંદગી બચાવવા માટેના હેતુથી આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો.